લઈ જાઓ, અહીંયા રાખડી સસ્તી મળે છે.
તો નહીં તમે દાંત કાઢવાના.
એ રાખડી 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 અહીંયા મળે હો ભાઈ, સસ્તી ને સારી. એ ગમતું નથી મને હવે ક્યાંય ગમતું નથી. હાવ શું કહું છું, હવે ક્યાંય ગમતું નથી. હે ભગવાન, તારો લાખ લાખ શુક્ર છે. લઈ લ્યો રાખડી, આવો બેની, આવો ભાઈઓ, આવો બેનો, આવો માતાઓ, રાખડી લઈ લ્યો. સુપર રાખડી, સૂતરની રાખડી અહીંયા જ મળશે, બીજે ક્યાંય નહીં મળે. સસ્તી ને સારી અહીંયા જ રાખડી મળશે. સમીરભાઈ ની લારી છે. ધંધા કર્યા એમાં હું પાછો જ પડ્યો. સીઝને સીઝન ના ધંધા કર્યા. ઉનાળામાં બરફ વેચ્યો, ચોમાસામાં ભજીયા વેચ્યા. રક્ષાબંધન નો તહેવાર આવ્યો, મને એમ થયું લાઈને પાંચ પૈસા કમાઈ લઉં. આ ધંધામાં રાગે પડે તો, માતાજીની દયા થાય તો. રાખડીનો ધંધો ખોલ્યો છે, હજી બોણી થઈ નથી. હે માતાજી, હારી બોણી કરાવી દે, હારા હાથની બોણી કરાવી દે તો તારો લાખ લાખ પાર માનીશ હું. જય સોમનાથ દાદા. એ લઈ લો રાખડી, રર રાખડી, રર રાખડી, રર રાખડી, રર રાખડી, રાખડી રાખડી રાખડી.
હાલે ભાઈ, રાખડી લેવાની છે કે રક્ષાબંધન આવી ગયો હવે હોરી. હા, લે ભાઈ, લો લાખ રાખડી.
અહીંયા મળે સસ્તી ને સારી લાકડી.
બોલો ભાઈ બોલો, કેમ આપી રાખડી?
બોલો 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 દાદા, હું લેહો?
દાદા લાગુ છો હું?
બોલો કાકા, હું લેહો?
હા, એમ કેવાનું.
શું લેશો રાખડી? ત્રીસ વાળી, ચાલીસ વાળી, પચાસ વાળી, સાઠ વાળી, સો વાળી, દોઢસો વાળી, બસો વાળી ને પાંચસો વાળી. બોલો કઈ રાખડી બતાવો?
અમને આ કેટલા વાળી છે?
બસો વાળી રાખડી છે, બહુ સારી છે. ગામમાં કોઈની પાસે ક્વોલિટી નથી. એકવાર તમારા ઘરના તમારા ભાઈઓને આમ સોના જેવી લાગશે, ઘટશે નહીં કાંઈ, વટ પડશે.
હા,
લઈ લો, હજાર રૂપિયા દઈ ગયો. બોણી છે, હારાની બોણી કરવાની છે.
હજાર રૂપિયામાં નહીં હો ભાઈ, તો મોંઘી પડે બહુ.
બોણી છે, મારા નાના નાના છોકરા છે. લ્યો પૈસા ઓછા આપજો. લ્યો હવે હારાની બોણી કરો.
નહીં નહીં નહીં, બોણી કરવાની છે, પણ સસ્તામાં હોય તો.
સસ્તું નહીં, લઈ જાઓ ને દાદા, હું બધું વેચતો લઈને જ વેચું છું બધું.
દાદા નથી હો હું. હા હા,
કાકા સોરી, આ લઈ લો, પૈસાનો બાંધો, જાઓ.
સસ્તાના બાંધે એ નહીં.
લ્યો
બાર મહિને એક પરબ હારી લેવાની હોય ને.
હો આપો ઓછા આઠસો આપો,
હો નહીં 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 નહીં, પાંચસો દેવાના છે.
પાંચસો ને છસો રૂપિયા દઈ ગયો. તમારું મારું બે નું કાકા દીકરા રહી જાય.
નહીં, પાંચસો દેવાના છે. નહીં નહીં, પાંચસો દેવાના છે. દેવાની છે.
હારી બોણી કરવી દાદા.
હા, પણ હારી બોણી રક્ષાબંધન છે એટલે તો પાંચસો નહીં, પાંચસો દેવાના છે.
લાવો, કેટલા લાવ્યા? સસ્તો આપી ગયો. લાવો લાવો પાંચસો, બોણી કરો. હે ભગવાન, આવા લુસ્સા ગ્રાહક, આવા ગ્રાહક ની બોણી થાય, મારો દી કેવો જાહે. લાવો લાવો હવે, લાવો, જાઓ હવે, એન્જોય કરજો.
હાલ્યો,
હેપી રક્ષાબંધન કહેજો.
હેપી રક્ષાબંધન.
જાઓ. હે ભગવાન, એ બોણી થઈ, માઇન્ડ માઇન્ડ પાડ્યો. લુસ્સો ગ્રાહક હતો. સસ્તી રાખડી લેવી નથી, સારી રાખડી લેવી હતી. મેં કે પાડી દીધું ને એમ છે. ભગવાન, પાંચસો મળ્યા, પાંચસો મળી ઓ આ રાખડી ના ચારસો નફો મળ્યો. આવા ગ્રાહક મોકલજે. હારાની બોણી થઈ ગઈ છે એટલે મારો બેડો પાર થઈ જાય. એ રાખડી આવી, રાખડી સત્તર ની તાતણા જેવી છે. એ ભગવાન, હવે તારા હાથની બીજી બોણી થઈ જાય. એક ગ્રાહક આવ્યું, હવે બીજું એવું આવી જાય તો કામ થઈ જાય, દાડો સુધરી જાય. આવીને આવી બોણી થાય તો મારો દી સુધરી જાય. હે ભગવાન, આવો ને લઈ જાઓ, આયા રાખડી સસ્તી મળે છે. રાખડી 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 આયા મળે ઓ ભાઈ, સસ્તી ને સારી. એ ગમતું નથી મને હવે ક્યાંય ગમતું નથી. હાવ શું કઉ છું, ગમતું નથી હવે ક્યાંય ગમતું નથી. હે ભગવાન, તારો લાખ લાખ શુક્ર છે. આવવા જો બાજો.
બોલ બોલ, રાખડીનો ભાવ બોલ.
ત્રીસ વાળી, ચાલીસ વાળી, પચાસ વાળી, સાઠ વાળી, સિત્તેર વાળી, સો વાળી, બસો વાળી.
તું બકાલાનું નથી બોલતો ને પછી?
ના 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 ના, લઈ લો. કઈ રાખડી લઈ જાવી છે? સારી રાખડી અહીંયા મળશે તમ તારે, જે જોવે કયો.
હા.
જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો? કારણ કે હું આજ મજામાં છું. નહીં પૂછો, હું જ કહી દઉં છું, કારણ કે આજ મિત્રો રક્ષાબંધન ઓરી આવે છે. મને થયું કે લાઈવ રક્ષાબંધનનો એક બ્લોગ વિડીયો ઉતારવો. તો મિત્રો અમે વિડીયો શૂટ કરતા હતા તો અચાનક વરસાદ આવી ગયો. પછી લારી લઈ લીધી ઘરમાં, જોઈ લો મારા મમ્મીને એવું ખરીદી કરે છે. જો જુઓ પૂરો વિડીયો. તો મિત્રો જુઓ, મારા મમ્મી આ સમીરભાઈ છે, એમની લારી છે. વિડીયો શૂટ કરવા આપણે એની લારી લાવ્યા હતા. કેમ છે સમીરભાઈ?
બોલે.
સારું છે ભાઈ. બસ સારું છે, એટલે મોઢામાં માવો છે પણ બહુ બોલી નહીં શકે. મારા મમ્મી ને મારા માડી ને જુઓ ખરીદી કરે છે મિત્રો.
મને તો ભૂલી ગયા.
હા, રેણો જોઈ લો. તો શું કરીએ મિત્રો, વિડીયો બનાવો તો પૂરો, પણ વરસાદના કારણે અધૂરો રહી ગયો છે. કાંઈ વાંધો નહીં, સપોર્ટ કરજો. હેપી રક્ષાબંધન લખજો, વિડીયો ગમે તો શેર કરજો. જય માતાજી.